આમ તો જોવા જઈએ તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. જો સુરત થોડોક બનાવ્યો બન્યો છે. આપણે મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી છે, શું થયું હતું ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી છે, તો દોસ્તો તમે ત્યાં જઈને જોઈ આવજો. હેલો ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય માતાજી, જય શ્રી રામ. I hope બધા મજામાં જ હશો. તો હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ. આજના નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે શરૂઆત કરીએ. તો નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, હવે નોકરી જવાનું છે. એ પહેલાં આપણે બનાવીએ છીએ શું, કોફી. કોફી તૈયાર થઈ રહી છે, દૂધ ગરમ કરવા મૂક્યું છે, કોફી બનાવીશું, કોફી પીને પછી જઈશું. તો જુઓ ઘરમાં કેટલા વાગ્યા છે, 9:15 થયા છે. મારો નાનકો સૂઈ ગયો છે, નાનો સૂઈ ગયો છે, મોટો મોટો તો બહાર રમવા ગતો રહ્યો. લાઇટ ગઈ લે, લેવાનું જ નહીં. જ્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કરું ને ત્યારે લાઇટ જાય, તો લાઇટ ગઈ છે. તો બીજું તો શું કાંઈ નહીં, હવે વ્લોગમાં બન્યા રહેજો. હું કોફી એવું પી લઉં. ઓકે દોસ્તો, તો મળીએ. હે ગાઈસ, તમે જુઓ આપણે ફૂટિંગનું ખોદાણ ચાલુ છે, પણ હજુ જેસીબી વાળા આવ્યા નહીં. આ માટી બધી અમે અહીંયા જ નખાઈએ છીએ, ઉપર ને ઉપર જ. તમે જોઈ શકો છો આ ફૂટિંગનું ખોદાણ છે. આપણે બીજું 8 ફૂટ ખોદ્યું છે. ઓકે તો દોસ્તો વ્લોગમાં બન્યા રહેજો. સાઈડ ઉપર આવ્યો છું, તમે જોઈ શકો છો ફૂટિંગનું ખોદાણ ચાલુ છે. ચાલુ એટલે મતલબમાં ચાલુ છે, પણ હજુ આવ્યું નહીં જેસીબી. અને પાછળ બધી માટી નખાઈએ છીએ અમે લોકો. ઓકે હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો અત્યારે આમ તો જોવા જઈએ તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. જો સુરત દાદા દર્શન પણ થોડું થોડું આપી રહ્યા છે ને થોડું વાદળ છે, એટલે હવે શું કહેવાય કે વરસાદ, હું તો કહું છું ભગવાન વરસાદ ના પડે તો સારું, કારણ કે કેટલાય લોકોના ઘઉં કાપેલા છે, કેટલાય લોકોની તમાકુ જે પાડેલી પડી છે, એટલે વરસાદ ના પડવો જોઈએ. હું તો એમ જ કહું છું, છોંટોય ના પડવો જોઈએ. વાદળ છે, વાદળ જતું રહેવું જોઈએ. કે વાદળ રહેશે તો અમુકને જે વાડી હશે એમાં કોકડો આવશે, આ થશે તે થશે. અને તમે જોઈ શકો છો આ વરસાદનું વાતાવરણ, પણ વરસાદ ના પડવો જોઈએ, હું તો એમ જ કહું છું. ઓકે દોસ્તો, તમારું શું માનવું છે કોમેન્ટ કરજો. ઓકે તો દોસ્તો બન્યા રહેજો વ્લોગમાં. હવે હું જઉં છું પાછો ઓફિસ બાજુ, કારણ કે હજુ આ લોકો આવ્યા નહીં. આ લોકોને ફોન કરવો પડે કે ભાઈ કેટલે રહ્યા કેટલે રહ્યા, પછી બાપા કરવા પડે, કારણ કે આપણે યાર લોડ છે, કામ પૂરું કરવાનું છે, એટલે આપણે એમનો ફોન કરવા જ પડે આપણે. તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે હે ગાઈસ, હું નોકરીથી ઘરે જાઉં છું. અત્યારે ખેતરમાં આવ્યો છું. આ પોટલું લઈને જતો રહું અને થોડોક બનાવ એવો બન્યો છે, એટલે થોડુંક જોઈ લેજો. કદાચ વ્લોગ આવે કે ના આવે, પણ જેટલો વ્લોગ આગળના પોસ્ટ કરેલા છે એમાં સપોર્ટ કરતા રહેજો. ઓકે દોસ્તો, તો મળીએ. દોસ્તો, તો આજે જેટલો પણ વ્લોગ મેં શૂટ કર્યો હતો બપોર પહેલાં, એ વ્લોગ તમે અહીંયા આગળ પોસ્ટ કરું છું, તમે જોઈ લેજો. કારણ કે અમુક કારણ એવું બન્યું હતું, એના કારણે વ્લોગ નહીં આવે. એટલે મતલબમાં બપોર પછીનો વ્લોગ મેં શૂટ નહીં કર્યો. અત્યારે રાતના લગભગ 11 વાગ્યા છે એન્ડ જેટલો 11 વાગ્યા છે તો જેટલો વ્લોગ સવારનો હતો એ અત્યારે એન્ડ કરું છું, કારણ કે બપોર પછી થોડોક સમય એવો હતો અને બનાવ એવો બન્યો હતો, સમય સંજોગે વ્લોગ શૂટ નહીં થયો. કારણ કે જેટલા લોકો આજુબાજુના છે, ઘરના પરિવારના છે, એ લોકોને તો ખબર જ છે શું થયું છે. એન્ડ જો તમને પણ કદાચ જાણવું હોય તો આપણે મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી છે, શું થયું હતું ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી છે, તો દોસ્તો તમે ત્યાં જઈને જોઈ આવજો. ઓકે, એન્ડ અહીંયા આગળ આપણે બ્લોગને કરીશું એન્ડ. તો એન્ડ ત્યાં સુધી જો આ બ્લોગ તો નાનો હશે એટલે બહુ લાંબો બ્લોગ નહીં આવે, તો આગળના જે જૂના બ્લોગ છે એ તમે જોજો, શેર કરજો, ના જોયા હોય તો જોઈ લેજો, લાઈક કોમેન્ટ કરી દેજો દોસ્તો. અને કાલથી બ્લોગ રેગ્યુલર તો ચાલુ કરી દઈશ. થોડા ઘણા બહુ લાંબા નહીં કરું, જેટલા આવશે થશે એટલા બ્લોગ લાંબા કરી દઈશ. એકાદ બે દિવસ એવું થશે, થોડુંક સંભાળી લેજો દોસ્તો. હવે હું કરું છું બ્લોગને એન્ડ અહીંયા આગળ, કારણ કે 11 વાગ્યા છે. હું હમણાં ત્યાંથી જ આવ્યો છું, આવીને બેઠો છું. એટલે દોસ્તો હવે આગળ કંઈ કહેવું નથી, તો મળીએ હવે બધાને. બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને હા, બ્લોગ લાઈક કોમેન્ટ શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે દોસ્તો, બાય.